નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે આપણા માનનીય મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીની એક કવિતા વિશે વાત કરવી છે. વાત એટલા માટે કરવી પડે છે કે એમણે કવિતા બહુ સરસ કવિતા લખી હતી. પાકિસ્તાન જે રીતે આપણા ગુજરાતના લોકોનું અપહરણ કરી જાય છે દરિયામાંથી, એના ઉપર એને કવિતા લખી હતી અને એ પણ પોરબંદરમાં એમણે લખી હતી. તો એ વાત આપણે કરવી છે કે મોદી સાહેબ કવિતા લખે છે, કવિતા પાઠન કરે છે, દરિયાખેડુ નામની એમણે કવિતા લખી હતી. તો એમનું હૃદય દ્રવી ઉઠ્યું હતું ત્યારે કે ભાઈ આ તો આપણે કઈ રીતે ચલાવી શકીએ, આટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં કેદ રહેતા હોય ને આપણે ચૂપ બેસવાનું. એ એમને લાગી આવ્યું અને પોરબંદરના દરિયા કિનારે બેસીને એમણે કવિતા લખી. એ પોતે જ કહી રહ્યા છે. પહેલાં આપણે એમને સાંભળી લઈએ કે એ શું કહે છે, પછી આપણે બીજા બે ત્રણ મહાનુભાવો છે એને પણ સાંભળીશું.
એમણે મને એક પત્ર લખ્યો. એમણે કહ્યું, તમને કોઈ કોઈ એવી અંદરનું કોઈ દર્દ છે, કોઈ એવો કંઈક આઘાત લાગ્યો છે અને આ વેદનાને કારણે તમે કઈ આ કવિતા લખતા થયા એવું લાગે છે, એવો પ્રકારનો પત્ર લખ્યો હતો. મને આ છે, મેં એ વખતે એમને જવાબ લખ્યો હતો કે કવિતાનું ગર્ભાધાન વેદનામાં જ થાય છે એવું નથી હોતું, કવિતાનું ગર્ભાધાન કરુણામાં પણ થાય છે. અગર કરુણા હોય, સંવેદના હોય તો કવિતાનું ગર્ભાધાન સંભવ હોય છે. મિત્રો, સમાજને જોવાનું, પારખવાનું, આમાં એક કવિતા છે સાગર ખેડુ.
એ સાગર ખેડુ કવિતાની વાત કરી રહ્યા છે. મૂળ આ જે કાર્યક્રમ હતો મુંબઈમાં હતો, ત્યારે માનનીય મોદી સાહેબ આપણા ગુજરાતના મુખ્યપ્રધાન હતા અને સુરેશ દલાલ કવિ જે એ એની હાજરીમાં આખો કાર્યક્રમ થયો હતો. નરેન્દ્ર મોદીની કવિતાના કવિતાની જે બુક હતી, પુસ્તક હતું, એના વિમોચન વખતે
એ અચાનક હું પોરબંદરમાં હતો ને એ અચાનક હું પોરબંદરમાં હતો ને જે માછીમારો પાકિસ્તાનની જેલમાં હતા એમના પરિવારજનો મળવા આવ્યા હતા અને જિંદગીની ઘણો બધો સમય જેલમાં જાય, પાછા છૂટે, ફરી જાય, એક વેદના મનમાં દર્દ થવા લાગ્યું કે અરે, એમાંથી પોરબંદરમાં સમુદ્રના કિનારે કંઈક લખાઈ ગયો, એ પુસ્તકમાં આવી ગયો.
એ કવિતા આ પુસ્તકમાં છે એવું એ કહી રહ્યા છે, જે પુસ્તક પબ્લિશ થયું હતું, પ્રકાશિત થયું હતું ત્યારે. તો સવાલ એ છે કે આટલી બધી સંવેદના હતી તો આપણે અઢાર વર્ષથી આપણા પરસોત્તમ સોલંકી કે જે અઢાર વર્ષથી અઢાર વર્ષથી મત્સ્ય પ્રધાન છે રાજ્ય કક્ષાના, એમણે પત્ર લખ્યો હતો સીએમ સાહેબને કે આપણા ગુજરાતના માછીમારો જે બસોની આસપાસ છે એ કેમ તમે છોડાવવા માટેના પ્રયત્ન નથી કરતા? તેર સપ્ટેમ્બર, હમણાં જ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એમણે લખ્યો હતો. એમણે પત્રમાં એવો આંકડો પણ આપેલો હતો એકસો ને ચોરાણું, આજે આપણે જોઈ શકીએ છીએ એ જે પત્ર લખ્યો હતો એ. અને એમણે ભૂપેન્દ્ર પટેલને કહ્યું હતું એ પોતે મત્સ્ય ઉદ્યોગ પ્રધાન, મત્સ્ય પ્રધાન હોવા છતાં માછીમારો માટે એમણે પત્ર લખવો પડે છે કે છોડાવો જેલમાંથી, છોડાવો તમે. બે હજાર ત્રેવીસમાં છસો જેટલા માછીમારો હતા અને અત્યારે લગભગ બસોની આસપાસ માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડી રહ્યા છે, પાકિસ્તાનની જેલમાં સબડી રહ્યા છે. એમણે આ પત્ર લખવો પડ્યો હતો અને એણે પત્રમાં એમાં સ્પષ્ટપણે લખ્યું હતું કે સીમા પાર થઈ જતા પાકિસ્તાની પાકિસ્તાની લોકો ગુજરાતના માછીમારોનું અપહરણ કરી જાય છે, પકડીને લઈ જાય છે અને જેલમાં પૂરી દે છે. અને એમણે ત્યાં સુધી કહ્યું કે લગભગ બારસો જેટલી બોટ, આપણી કરોડો રૂપિયાની બોટ પાકિસ્તાન પાસે પડેલી છે, એ છોડાવો, પણ નથી છોડાવી શકતા. ત્રણસો સિત્તેર દૂર થઈ અને ત્યાર પછી ઓપરેશન સિંદૂર થયું, ત્યાર પછી આ આખી પરિસ્થિતિ છે. ને હવે તો પરિસ્થિતિ એવી છે પાકિસ્તાનમાં ભારતના રાજદૂત પણ નથી, એટલે તો હવે પત્રવ્યવહાર કોણ કરે, ચર્ચા કોણ કરે, કોણ કેટલા જેલમાં કેટલા માછીમારો છે, કયા જેલમાં કયા માછીમારો છે, એની વાત કોણ કરે, એ સવાલ આવીને ઊભો રહે છે. તો એટલા માટે આ અત્યંત પેચીદો પ્રશ્ન થઈ ગયો છે ગુજરાત માટે. અને અમે જ્યારે ઓપરેશન સિંદૂર થયું ત્યારે પાકિસ્તાનની જે આપણી બોર્ડર છે કચ્છની, ખાસ કરીને કચ્છની આસપાસની, અને જ્યાં માછલીઓ સૌથી મળે છે એ માછલીઓ જખૌ વિસ્તાર જે કહેવામાં આવે છે ત્યાં આપણા માછીમારોને જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી હતી મહિનાઓ સુધી, અને કારણે માછલીઓનું ઉત્પાદન પણ નતા કરી શકતા, માછલીઓ પકડી નતા શકતા. આ મોટો ફટકો પડ્યો છે. એટલે કે ઓપરેશન સિંદૂર અને ત્રણસો સિત્તેરની જે કલમો દૂર કરી બંધારણમાંથી કાશ્મીરને ને સ્વતંત્ર રાજ્યનો જે દરજ્જો મળતો હતો એ, ત્યાર પછી સૌથી વધારે જો કોઈને નુકસાન થયું હોય તો ગુજરાતને છે. માછલીમારીમાં તો થયું છે, ઉપરાંત બટાકા અને ડુંગળીની જે નિકાસ થતી હતી પાકિસ્તાનમાં અને બીજી બધી ચીજ વસ્તુઓની નિકાસ થતી હતી, એમાં પણ સૌથી મોટો ફટકો પડ્યો છે. તો સૌથી વધારે સહન કરવું પડ્યું છે ભારતે, અને એટલા માટે વ્યથિત થઈને વ્યથિત થઈને આપણા મત્સ્ય પ્રધાન કે હમણાં જ એમણે મંત્રીમંડળમાં લેવામાં આવ્યા અને સતત વર્ષોથી સતત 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 અઢાર વર્ષથી એ જે મત્સ્ય પ્રધાન રહ્યા છે ચાર ચાર સરકારોમાં, આમ તો પાંચ સરકાર થાય, તો એ પાંચ સરકારમાં એ મત્સ્ય મત્સ્ય પ્રધાન રહ્યા હોવા છતાં પણ એ કંઈ કરી શકતા નથી. એમની એમની વેદના જુઓ શું કહી રહ્યા છે. દીવમાં એમણે જે વાત કરી કે અરે અરે એમણે જે ત્યાં વાત કરી હતી એમના મત વિસ્તારમાં, એ દ્રવી ઉઠ્યા હતા. પાકિસ્તાનમાં માછલી માછીમારોની જે કેદમાં મૂકી દેવામાં આવ્યા છે એના એટલા માટે એ દ્રવિત થઈ ગયા હતા. સાંભળીએ શું કે છે, બોલી નથી શકતા, બોલી નથી શકતા, એટલે એટલા માટે આપણે એમને સાંભળવા પડે.
બધા છે ને મારા ભાઈ જ, આ બધા છે ને મારા ભાઈ જ. હું ઘણી વાર વિચાર કરતો થયો અને મારાથી જેટલું થાય ને એટલો હું પ્રયત્ન કરું છું. અને હું તમને કંઈ કહું ને એના કરતાં મારા હૃદયમાં નથી થતું, મારાથી થાય ને એટલે મારા ભાઈને હું છોડાવવા. અને આ બહેનો દીકરી જે આવે જ ને એ મારી બધી બહેનો જ છે. હું નથી કહી શકતો. તમને કંઈ કહું ને તો તમને એમ લાગે કે પરસોત્તમભાઈ વધારે વાતું કરે. મને વાતું નથી કરવી. હું કોઈ એવો રાજકારણી નથી, મને એવું કંઈ ફાવતું બી નથી. હું આ ત્રીસ વર્ષ થઈ ગયા રાજકારણમાં, હું મિનિસ્ટ્રીમાં છું. મને એમ થાય કે હું કંઈક કરું, પણ મજબૂરી હોય જ મારી.
મારી મજબૂરી હોય છે એવું સ્પષ્ટ કહી રહ્યા છે.
હું એવો રાજકારણી નથી કે હું કોઈને સારું લાગે એ માટે હું તમને કહું. હું નથી કહી શકતો, મારથી થાય ને.
આ વિડીયો ફિલ્મ આપણે મુંબઈ સમાચારના સૌજન્યથી લીધી છે, એમના ટ્વિટર હેન્ડલ ઉપરથી, એક્સ હેન્ડલ ઉપરથી આપણે લીધી છે, મુંબઈ સમાચાર. તો એ જે વાત કરી રહ્યા હતા અત્યંત ગંભીર વાત હતી અને માત્ર અહીંયા પૂરતું નથી. આપણા આપણા ફિશરીઝ મિનિસ્ટર પરસોત્તમ સોલંકીએ પત્ર લખ્યો, એમણે આ લોકોને ત્યાં મળીને પોતાની વેદના વ્યક્ત કરી, માંડ માંડ બોલી શકતા હતા. અને જે પાકિસ્તાનની જેલમાં રહેતા કેદીઓના પરિવારો અને તંત્ર અને સરકારને વારંવાર રજૂઆતો પણ એ સતત કરતા રહે છે. વારંવાર રજૂઆતો કરવી પડે. સોલંકી કેન્દ્ર સરકાર મારફત પાકિસ્તાનની જેલમાંથી બંધ માછીમારોની બોટને છોડાવવા માટે રજૂઆત એણે આ કરી હતી. તબિયત સારી નથી એમની, માંડ માંડ બોલી શકે છે અને અને વ્યથિત થઈ જાય છે, એ ગદગદિત થઈ જાય છે, રડી પડે છે, સમજો ને, એ એવી હાલત એમની થઈ જાય છે. અને એટલા માટે જ એણે કહ્યું કે અગિયારસો તોતેર બોટ અને એકસો ને ચોરાણું માછીમારોને તમે છોડાવો, તો આ એની વેદના હતી. અને આ માત્ર અહીંયા પૂરતી જ સીમિત નથી, દિલ્હીમાં પણ એને આખા રાષ્ટ્રવ્યાપી પડઘા પડ્યા હતા.
રાજ્યસભામાં પણ આની ચર્ચા થઈ હતી, એ પણ સાંભળીએ. ત્રણ વર્ષ પહેલા
पाकिस्तान से सटा हुआ है। आज भी एक सौ छप्पन मछुआरे पाकिस्तान की कैद में है। सर, पाकिस्तान
ત્રણ વર્ષ પહેલાની વાત છે.
का कानून कहता है कि अगर आपने गलती से बॉर्डर क्रॉस की है तो maximum imprisonment is for three years, तीन साल से ज्यादा कैद में नहीं रख सकते।
ત્રણ વર્ષથી વધારે જેલમાં રહી શકે નહીં, પરંતુ પાંચ પાંચ વર્ષથી જેલમાં છે એવું શક્તિસિંહે ત્યારે કહ્યું હતું એ સમયે. તો આજે પણ એવી એના કરતાં પણ એના કરતાં પણ ખરાબ એના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે અને લોકો સોશિયલ મીડિયામાં આ રીતે ખુલ્લી ખુલીને વિરોધ પણ કરી રહ્યા છે. તો આ મૂળ વાત હતી કે જે માછીમારો જે છે અને એ માછીમારોની વેદના લોકો વ્યક્ત કરી શકતા નથી. બીજી બાજુ પાકિસ્તાનના જે માછીમારો છે એને છોડાવવાનું માનવતાનું કામ કર્યું હતું. આપણે માનવતા દાખવીએ છીએ, પાકિસ્તાન નથી દાખવતી. જુઓ, દરિયામાં વચ્ચેથી આપણે છોડાયા હતા પાકિસ્તાનના માછીમારો, ચાંચિયા ચાંચિયાઓમાંથી એના એની એની ચુંગાલમાંથી એમણે છોડાયા હતા.
इंडियन नेवी ने मुझे आज़ाद कर दिया। सोमाली ने की चार बज होने वाली है। इंडियन नेवी ने मुझे आज़ाद कर दिया। सोमाली ने सोमालियों को निकाल दिया है। अभी मैं आज़ाद हूँ। इंडियन नेवी का शुक्रिया। इंडिया जिंदाबाद।
તો આ પાકિસ્તાનના જે ખલાસીઓ હતા દરિયા વચ્ચે એમને ચાંચિયાઓએ પકડેલા, એને આપણા નેવી એમને છોડાયા હતા. આપણે છોડાવીએ છીએ પણ પાકિસ્તાન છોડતું નથી. અને આપણા આપણા મુખ્યપ્રધાન કવિ કવિ શ્રી મુખ્યપ્રધાન, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અને દેશના અત્યારે વડાપ્રધાન આ માછીમારોને છોડાવવા માટે હવે કોઈ રાજદારી સંબંધો નથી રહ્યા. પાકિસ્તાનમાં આપણા આપણું જે દૂતાવાસ હતું એ પણ સંબંધો ત્યાં પૂરા થયા છે. તો આજે આ પરિસ્થિતિ છે કે ગુજરાતમાં માછીમારો પરેશાન થઈ રહ્યા છે, એમને તાત્કાલિક ધોરણે નરેન્દ્ર મોદીએ છોડાવવા જોઈએ. પહેલાંની વાત આપણે જોયું કે કવિતાઓ સારી રીતે લખી શકે છે, પરંતુ હવે આપણા ગુજરાતીઓને છોડાવો. બસો ગુજરાતીઓ જેલમાં છે અને બારસો જેટલી બોટ, કરોડો રૂપિયાની બોટ પાકિસ્તાનના કબજામાં છે, એ પણ લઈ આવો. પરંતુ આપણે જાણીએ છીએ મોદી સાહેબ બોલે છે કંઈ અને કરે છે કંઈ. તો આ કાલચક્રમાં આજે આપણે આ જ વાત કરવી હતી અને એટલા માટે આજે આપણે એ બધી જ વિગતો રજૂ કરી. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો આપણે કાલચક્રમાં રોજ સવારે નવ વાગે કરતા રહીએ છીએ. નમસ્તે.